નમસ્કાર બાળકો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Bhavesh Kadevalમાં. આજે આપણે ધોરણ નવ વિષય ગણિત ચેપ્ટર દસ હેરોનનું સૂત્ર ગાલાની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોશું, જેમાં પહેલામાં સાચું, બીજામાં ખોટું, ત્રીજામાં ખોટું, ચોથામાં સાચું. પ્રશ્ન બીજો છે, જેમાં પહેલી ખાલી જગ્યામાં આવશે ડી. ત્યાર પછી આપણે જોશું ચો બીજામાં અઢાર, ત્રીજામાં પાંત્રીસ અને ચોથામાં આવશે બોતેર. ત્યાર પછી આપણે આગળ જઈએ, પાંચમામાં ચોર્યાસી, છઠ્ઠામાં દ અહીંયા આપણે સોળ, છઠ્ઠામાં સોળ અને ત્યાર પછી સાતમામાં અઢાર, ત્યાર પછી આઠમા ખાલી જગ્યામાં એકસો છવ્વીસ એટલે કે વિકલ્પ બી, નવમી ખાલી જગ્યામાં સી સો વર્ગમૂળમાં ત્રણ, દસમી ખાલી જગ્યામાં વિકલ્પ સી એકસો અડસઠ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીંયા બાજુનું માપ ઓગણીસ, ત્યાર પછી સોળ પોઈન્ટ પાંચ, ત્યાર પછી દસ, ત્રીજામાં દસ, ચોથામાં અઠ્યાવીસ, પાંચમામાં બાવીસ પોઈન્ટ પાંચ, છઠ્ઠામાં પાંત્રીસ, સાતમામાં ચાલીસ, આઠમામાં છન્નું, ચોથામાં અહીંયા જોઈએ તો ચોથામાં ખાલી જગ્યા પૂરવાની છે, સબ એક વાક્યમાં જવાબ લખવાનો છે. તો પહેલામાં આવશે ચોસઠ વર્ગમૂળ ત્રણ ચોર્યાસી સેન્ટીમીટર, ત્યાર પછી જોઈએ તો એકસો વીસ સેન્ટીમીટર, બાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, છત્રીસ સેન્ટીમીટર, ચૌદ સેન્ટીમીટર, સાતમામાં ચારસો વીસ સેન્ટીમીટર, આઠમામાં નેવું સેમીનો સ્ક્વેર. ત્યાર પછી આગળ જઈએ તો પ્રશ્ન ત્રિકોણ એબીસી સમબાજુ ત્રિકોણ છે, જો એબી બરાબર ત્રીસ સેમી હોય તો તેનું ક્ષેત્રફળ હેરોનના સૂત્રની મદદથી શોધો. તો આ રીતે બાળકો તમે દાખલો ગણી શકો છો, જેનો જવાબ આવશે બસો પચીસ વર્ગમૂળમાં ત્રણ સેમી સ્ક્વેર. ત્યાર પછી બીજો દાખલો છે, એક ત્રિકોણની બાજુઓના માપ આઠ સેમી, બાર સેમી અને સોળ સેમી છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. તો ત્રિકોણની અર્ધ પરિમિતિનું સૂત્ર એસ બરાબર A plus B plus C એને છેદમાં બે. તો ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકી અને આપણો જવાબ આ રીતે કંઈક આવશે બાર વર્ગમૂળમાં પંદર સેમી સ્ક્વેર. તો આ રીતે બીજો દાખલો થશે. ત્યાર પછી ત્રીજો દાખલો, એક સમબાજુ ત્રિકોણની પરિમિતિ ચોવીસ સેમી છે, તો તેનું ક્ષેત્રફળ હેરોનના સૂત્રની મદદથી મેળવો. તો સમબાજુ ત્રિકોણની બાજુ ચોવીસના છેદમાં ત્રણ, તો આઠ સેન્ટીમીટર આવશે. પછી અર્ધ પરિમિતિનું સૂત્ર શોધશું તો બાર સેમી આવશે અને હેરોનના સૂત્રની મદદથી એનું ક્ષેત્રફળ શોધશું તો એનો જવાબ આવશે સોળ વર્ગમૂળમાં ત્રણ સેમી સ્ક્વેર. ત્યાર પછી આપણે જોઈએ તો ચોથો દાખલો, એક ત્રિકોણાકાર ખેતરની બાજુઓની લંબાઈ ત્રણસો વીસ મીટર, બસો ચાલીસ મીટર અને ચારસો મીટર છે, તો ખેતરનું ક્ષેત્રફળ શોધો. તો ત્રિકોણની અર્ધ પરિમિતિ આવશે ચારસો એંસી મીટર, તો એનું ક્ષેત્રફળ શોધીએ તો આડત્રીસ હજાર ચારસો.
આડત્રીસ હજાર ચારસો મીટર સ્ક્વેર. ત્યાર પછી પાંચમો દાખલો, ત્રિકોણ એ બી એબીસીમાં એ બી બરાબર એકાવન, બીસી બરાબર બાવન અને સી એ બરાબર એકસો એક હોય તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. તો આ રીતે તમે એનું ક્ષેત્રફળ બાળકો શોધી શકશો. ત્યાર પછી વિભાગ ડી, એમાં જોઈએ તો એક ત્રિકોણાકાર પ્લોટની બાજુની લંબાઈ એકસો પચાસ મીટર, બસો એંસી મીટર અને ચારસો દસ મીટર છે. તો પ્લોટનું ક્ષેત્રફળ શોધો. એક હેક્ટરના ચાલીસ હજાર લેખે તે પ્લોટની કિંમત કેટલી થશે? તો ત્રિકોણાકાર પ્લોટની બાજુઓ આ રીતે થશે એ, બી અને સી. પ્લોટની અર્ધ પરિમિતિ શોધશું તો એની આવશે ચારસો વીસ સેમી. હવે આપણે આગળ જઈએ તો પ્લોટનું ક્ષેત્રફળ, તો આ રીતે તમે દાખલો ગણી શકશો. તો ત્રિકોણાકાર પ્લોટનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકશું એટલે બાર હજાર છસો મીટર વર્ગ આવશે. હવે એમાં આપણે જોઈએ તો બાર હજાર છસો વર્ગ મીટર એ એક પોઈન્ટ છવ્વીસ હેક્ટર થશે અને દસ હજાર વડે ભાગીએ એટલે તો એક હેક્ટરની કિંમત અહીંયા આપણે રકમમાં આપી છે ચાલીસ હજાર. તો એક પોઈન્ટ છવ્વીસ હેક્ટરની કિંમત કેટલી થાય? તો આપણો જવાબ આવશે પચાસ હજાર ચારસો. તો આ હતો આપણો.